દેશના દક્ષિણી રાજ્ય કેરળમાં આ વર્ષે જૂન જુલાઈ મહિનામાં નિપાહ વાયરસના ચેપે લોકોને ખૂબ જ હેરાન કર્યા હતા. ત્યારે ખતરાને જોતા ઘણા શહેરોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે લગભગ 3 મહિના બાદ આ ચેપી રોગે ફરી એકવાર રાજ્યમાં ચિંતા વધારી છે. તો મળતી માહિતી અનુસાર ગત 9 સપ્ટેમ્બરના રોજ મલ્લપુરમમાં 24 વર્ષીય યુવકનું સંક્રમણથી મૃત્યુ થયું હતું. તો કેરળના સ્વાસ્થ્ય મંત્રી વીણા જોર્જે રવિવારે જણાવ્યું હતું કે મૃતકનું નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી પુણેમાં પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં નિપા વાયરસની પુષ્ટિ થઈ છે. આ સિવાય લગભગ 151 લોકો દર્દીના સંપર્કમાં આવ્યા હોવાની શંકા છે અને તેમના પર નજર રાખવામાં આવી રહી છે. તો સ્વાસ્થ્ય મંત્રીએ કહ્યું કે સંક્રમણને રોકવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી રહી છે. તો નોંધનીય છે કે આ વર્ષે કેરળમાં નિપા સંક્રમણથી મૃત્યુનો આ બીજો કેસ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.